આપણે મિત્રો ઉછીના ભંડોળ, આ નવો ટોપિક લઈએ છીએ, બરાબર. આ ઉછીના ભંડોળ એ શું છે? જો ઉછીના ભંડોળ, એની અંદર કયો ટોપિક છે આપણે? ડિબેન્ચર, બરોબર. પણ સામાન્ય અર્થમાં શું કહેવાય મિત્રો? ડિબેન્ચર એટલે દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ. શું કહેવાય? દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ. દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ એટલે શું? બરોબર. તો એનો સામાન્ય મતલબ એવું કહી શકાય કે જો કોઈ પણ, હવે એનું તમને એક સામાન્ય વાત કહી દઉં કે આપણે કંપની કોઈ પણ ધંધાકીય એકમ હોય તો કોઈ પણ ધંધાકીય એકમમાં છે ને બે પ્રકારની મૂડી જોઈએ. એક માલિકીની મૂડી હોય અને એક ઉછીની મૂડી હોય, બરોબર છે. હવે <clears throat> માલિકીની મૂડી માલિકો પોતે લઈ આવતા હોય એ માલિકીની મૂડી ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને નફાના પુનઃરોકાણ દ્વારા આ પ્રકારની મૂડી મેળવે છે, બરોબર છે. જ્યારે ઉછીની મૂડી એ કેવી રીતે મેળવે છે? તો કે ડિબેન્ચર દ્વારા ઉછીની મૂડી મેળવે છે. તો અહીંયા આપણે એની વાત કરીએ એટલે કે જો વધારાની મૂડીની જરૂરિયાત ઊભી થાય તો ઉછીની મૂડી મેળવવા માટે ડિબેન્ચર બહાર પાડે છે. એટલે ડિબેન્ચર એ શું કહેવાય? કંપનીનું દેવું કહેવાય મિત્રો. ડિબેન્ચર શું કહેવાય? કંપનીનું દેવું કહેવાય. જે ડિબેન્ચર ખરીદે છે ને, બરોબર, જે લોકો ડિબેન્ચર ખરીદે છે એટલે ડિબેન્ચર ખરીદનાર શું કહેવાય? ડિબેન્ચર હોલ્ડર કહેવાય. ડિબેન્ચર ખરીદનાર શું કહેવાય? ડિબેન્ચર હોલ્ડર કહેવાય. ડિબેન્ચર હોલ્ડર એ શું કહેવાય? તો મિત્રો કંપનીના લેણદારો છે, બરોબર છે. કંપનીના શું કહેવાય? લેણદારો છે. હવે ડિબેન્ચર હોલ્ડરોને અગાઉથી નક્કી કરેલા દરે નિશ્ચિત સમયે વ્યાજ ચૂકવવામાં આવે છે, બરોબર. નક્કી કરેલા દરે શું કરવામાં આવે? વ્યાજ ચૂકવવામાં આવે છે. અને નક્કી કરેલા મુદ્દતના અંતે નાણાં પરત કરવામાં આવે છે. નક્કી કરેલા મુદ્દતના અંતે શું કરવામાં આવે છે? નાણાં પરત કરવામાં આવે છે અથવા શરતો અનુસાર શેરોમાં રૂપાંતર કરવામાં આવે છે. હવે અમુક સમયના અંતરે શું કરવામાં આવે? શેરમાં રૂપાંતર કરવામાં આવે. હવે કંપનીની લાંબા ગાળાની અને મધ્યમ ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું આ મહત્વનું અગત્યનું પ્રાપ્તિસ્થાન છે મિત્રો. આ લાંબા ગાળાની જરૂરિયાત કે મધ્યમ ગાળાની જરૂરિયાત જ્યારે કંપનીને સંતોષવી હોય ત્યારે આ ડિબેન્ચર દ્વારા નાણાં બહાર પાડવા એ સૌથી મહત્વનું મિત્રો પ્રાપ્તિસ્થાન કહેવાય, બરાબર. હવે ડિબેન્ચર જ્યારે બહાર પાડવામાં આવે છે ને ત્યારે હંમેશા ડિબેન્ચર હોલ્ડરોના હિતના રક્ષણ કરવા માટે ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવે છે, જેને ડિબેન્ચર ટ્રસ્ટી કહેવામાં આવે છે. અને આ હિતોનું રક્ષણ થાય એ હેતુથી, બરોબર, એને એવું કહી શકાય કે જે ડિબેન્ચર હોલ્ડરોના હિતોનું રક્ષણ ટ્રસ્ટ did અનુસાર કરવામાં આવે છે. ટ્રસ્ટ did બનાવવામાં આવે, બરોબર. શું કે બનાવવામાં? ટ્રસ્ટ did, એનું પૂરું નામ છે ડિબેન્ચર ટ્રસ્ટ did બનાવવામાં આવે અને એ અનુસાર ડિબેન્ચર હોલ્ડરોનું શું કરવામાં આવે છે? એનું રક્ષણ કરવામાં આવે છે મિત્રો, બરોબર છે. એટલે એનો અર્થ જોઈ લઈએ, બરોબર. અર્થ એટલે શું? તો સમજી લો, ડિબેન્ચર એટલે દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ, બરોબર. અર્થ જોઈ લઈએ શું? ડિબેન્ચર એટલે શું? દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ. હવે આ વાત કરીએ છીએ એના લક્ષણોની વાત કરીએ. શું કરીએ? એના લક્ષણો.
બરોબર છે?
Welcome back with part 2.
લક્ષણોમાં
We were solving
કંપનીના દેવા લેણદારો.
Mangal
હવે મિત્રો, જો ડિબેન્ચર એ શું છે? કંપનીનું દેવું હોવાથી ડિબેન્ચર હોલ્ડરો કંપનીના લેણદારો છે.
કરવાનું pie chart
શું? ડિબેન્ચર એ કંપનીનું દેવું હોવાથી શું છે? ડિબેન્ચર હોલ્ડરો કંપનીના લેણદારો છે, બરોબર? એના પછી નિશ્ચિત દરે વ્યાજ.
the necessary
debenture હોલ્ડરોને અગાઉ નક્કી કરેલ દરે અને સમયે વ્યાજ ચૂકવવામાં આવે છે.
command over સાચા
નક્કી કરેલા સમયે શું ચૂકવવામાં આવે મિત્રો? વ્યાજ ચૂકવવામાં આવે. જે નક્કી કર્યું હોય એ પ્રમાણે એને વ્યાજ ચૂકવવામાં આવે, બરોબર છે? 10% હોય, 12% હોય, એ 12% પ્રમાણે એને વ્યાજ ચૂકવવામાં આવે છે. પછી છે મિલકત પર બોજો.
ચાલો, Okay, let's study this.
હવે ડિબેન્ચર હોલ્ડરોના નાણાંની સલામતી માટે કંપની શું કરે છે? મિલકતો પર તરતો બોજ ઊભો કરે છે. એટલે કે કંપની આ મિલકતોનો ઉપયોગ કરી શકે છે, પરંતુ વેચી શકે નહીં. એટલે એને શું કહેવાય? તરતો બોજ કહેવાય. એટલે મિલકતો પર શું કરે છે મિત્રો? તરતો બોજ ઊભો કરે છે. મતલબ મિલકતો શું કરે છે? ગીરવે મૂકે છે એવું કહી શકાય. ક્લિયર સમજ પડી?
આ પ્રકારના ચાર્ટની pie chart.
એના પછી છે જરૂરિયાત.
Yellow card 10%, blue card 13%,
જરૂરિયાત. હવે લાંબા ગાળાની તેમજ મધ્યમ ગાળાની જરૂરિયાત સંતોષવા માટે આ સાધન મહત્વનું છે, એટલે આ સાધન ઉપયોગી છે, બરોબર? શેર બજારમાં નોંધણી. કંપની જે કંપની ડિબેન્ચર બહાર પાડવા માગે છે મિત્રો, તો કંપની ડિબેન્ચર બહાર પાડવા માગે છે તો એ કંપનીના નોંધણી શેર બજારમાં કરવામાં આવે છે. એટલે જે ડિબેન્ચરની શેર બજારમાં નોંધણી કરેલ હોય તો ત્યાં તેનું શું કરી શકાય છે? એનું ખરીદ વેચાણ કરી શકાય છે. એટલે શેર બજારમાં ડિબેન્ચરનું પણ શું કરી શકાય છે? ખરીદ વેચાણ કરી શકાય છે. એના પછી હવે નાણાં પરત, બરોબર? નાણાં પરત. હવે ડિબેન્ચરના નાણાં નક્કી કરેલ મુદતના અંતે કુલ રકમ સાથે વ્યાજ અથવા તો અમુક હપ્તા દ્વારા પરત કરી શકાય છે. એટલે હવે નક્કી કર્યું હોય, બરોબર છે, 5 વર્ષની મુદત હોય કે 10 વર્ષની મુદત હોય, 10 વર્ષ કે 5 વર્ષની મુદતના અંતે એ રકમ પરત કરવાની હોય તો આ રકમ વ્યાજ સહિત પરત કરવાની છે કે એક સાથે પરત કરવાની છે, એ બાબત વિશેની શું કરવામાં આવે છે? એની ધ્યાન રાખવામાં આવે છે. એના પછી ચૂકવણીમાં પ્રથમ પસંદગી. આપણે કોઈ પણ પ્રકારની ચૂકવણી કરવી હોય તો ચૂકવણીમાં શું કરવામાં આવે છે? એની પ્રથમ પસંદગી હોય છે. કેવી રીતે? તો કે જો ડિબેન્ચર એ કંપનીનું દેવું હોવાથી કંપનીના વિસર્જન સમયે ત્રાહિત દેવાને સાથે ચૂકવણી કરવામાં આવે. એટલે ત્રાહિત દેવા એટલે પહેલાં શું થાય? તો કંપની જ્યારે પણ બંધ થાય તો એવા સંજોગોમાં પહેલાં ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવાય અને ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવ્યા પછી વધે નાણાં તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને ચૂકવાય અને પ્રેફરન્સ શેર હોલ્ડરને ચૂકવ્યા પછી જો વધે તો જ ઇક્વિટી શેર હોલ્ડરોને મળે છે, એ સિવાય નાણાં મળતા નથી મિત્રો, બરોબર છે?
ક્લિયર? તો આપણે આ શું ભણ્યા? ડિબેન્ચરનો અર્થ અને ડિબેન્ચરના લક્ષણો. હવે વાત કરીએ છીએ આપણે ડિબેન્ચરના પ્રકારોની વાત કરીએ. કોની વાત કરીએ? ડિબેન્ચરના પ્રકારોની વાત કરીએ. Types of debenture. કયા કયા પ્રકારના ડિબેન્ચર હોય તો આપણે વાત કરી લઈએ તો કે જો સલામતીવાળા ડિબેન્ચર, એને શું કહેવાય? તારણવાળા ડિબેન્ચર કહેવાય. બીજા શબ્દોમાં સિક્યોર ડિબેન્ચર કહેવાય. પછી છે રૂપાંતરણીય ડિબેન્ચર, એને શું કહેવાય? કન્વર્ટિબલ ડિબેન્ચર કહેવાય. પછી બીજું શું છે? બિન રૂપાંતરણીય ડિબેન્ચર એટલે નોન કન્વર્ટિબલ ડિબેન્ચર. બરોબર? એટલે આમ કેટલા પ્રકાર થયા? ત્રણ પ્રકાર થયા. કયા કયા? ચલો, સલામતીવાળા ડિબેન્ચર એટલે સિક્યોર ડિબેન્ચર, રૂપાંતરણીય ડિબેન્ચર એટલે કન્વર્ટિબલ ડિબેન્ચર અને બિન રૂપાંતરણીય ડિબેન્ચર એટલે નોન કન્વર્ટિબલ ડિબેન્ચર મિત્રો. બરોબર? ક્લિયર?
આવું કંઈક નવું લખવાનું.
હવે એના પછી વાત કરીએ, હવે એના પ્રકારોની સમજૂતી મેળવી લઈએ. તો પહેલાં તો સલામતીવાળા ડિબેન્ચરની વાત કરીએ. પહેલાં કયો ટોપિકની વાત કરીએ છીએ? સલામતીવાળા ડિબેન્ચર. તો જો જે ડિબેન્ચરની કુલ રકમ સામે કંપનીએ પોતાની મિલકતો ગીરવે મૂકી હોય, કંપનીએ શું કર્યું હોય? પોતાની મિલકતો ગીરવે મૂકી હોય, તો તેવા ડિબેન્ચરને શું કહેવાય? તારણવાળા ડિબેન્ચર કે સલામતીવાળા ડિબેન્ચર કહે છે, કે સિક્યોર ડિબેન્ચર પણ કહેવાય. એટલે જે ડિબેન્ચરની કુલ રકમ સામે કંપનીએ પોતાની મિલકતો ગીરવે મૂકી હોય, એટલે બીજા શબ્દોમાં કહી શકાય કે જે ડિબેન્ચર કંપની સોરી જે ડિબેન્ચર બહાર પાડતા કંપનીએ પોતાની મિલકતો ગીરવે મૂકે છે, જે ડિબેન્ચર બહાર પાડતા કંપની પોતાની મિલકતો ગીરવે મૂકે છે, તો તેને સલામતીવાળા ડિબેન્ચર કહે છે. બરોબર છે? અને આ મિલકતો ઉપર શું કરે છે? તરતો બોજ ઊભો કરે. શું કરે છે? તરતો બોજ ઊભો કરે. ક્લિયર? હા. એના પછી વાત કરીએ છીએ મિત્રો રૂપાંતરણીય ડિબેન્ચર. શું કહેવાય? રૂપાંતરણીય ડિબેન્ચર, મતલબ કન્વર્ટિબલ ડિબેન્ચર. બરોબર? કન્વર્ટિબલ ડિબેન્ચર એટલે શું? કન્વર્ટ, ટુ કન્વર્ટ એટલે રૂપાંતર થવું મિત્રો. બરોબર છે? એટલે કે હવે જો એનો અર્થ છે, જે ડિબેન્ચરનું અમુક નિશ્ચિત સમયના અંતે ઇક્વિટી શેરમાં રૂપાંતર થાય અથવા તો અંશતઃ રૂપાંતર થાય તો તેને રૂપાંતરણીય કે કન્વર્ટિબલ ડિબેન્ચર કહે છે. આનો બીજો અર્થ કહીએ કે જે ડિબેન્ચર અમુક નિશ્ચિત સમય બાદ, જે ડિબેન્ચરના નાણાં અમુક નિશ્ચિત સમય બાદ ઇક્વિટી શેરમાં રૂપાંતર થતા હોય તો તેવા ડિબેન્ચરને શું કહેવામાં આવે છે? કન્વર્ટિબલ ડિબેન્ચર કહેવામાં આવે છે. બરોબર છે? હા, એ પૂરેપૂરી રકમના બી કન્વર્ટ થાય અને અડધી રકમના બી કન્વર્ટ થાય. બરોબર? એટલે અંશતઃ રકમના બી કન્વર્ટ થાય. તો અંશતઃ રકમના રૂપાંતર થાય ને તો એને પણ રૂપાંતરણીય ડિબેન્ચર જ કહેવાય છે. પણ હકીકતમાં કેવું છે? પાર્ટલી કન્વર્ટેબલ ડિબેન્ચર કહેવાય. એનું આમ આવું નામ આવું છે, અંશતઃ રૂપાંતરણીય ડિબેન્ચર કહેવાય. બરોબર? ક્લિયર થઈ ગયું? સમજ પડી ગઈ? રૂપાંતરણીય ડિબેન્ચર એટલે શું? કે જે ડિબેન્ચર અમુક નિશ્ચિત સમય બાદ ઇક્વિટી શેરમાં રૂપાંતર થતા હોય તો તેને શું કહેવામાં આવે છે? કન્વર્ટેબલ ડિબેન્ચર કહે છે, રૂપાંતરણીય ડિબેન્ચર. ક્લિયર? સમજ પડી? હવે એના પછી વાત કરીએ, જો કંપનીએ નિયમન પત્રમાં જોગવાઈ કરી હોય તો આવા ડિબેન્ચરને નિશ્ચિત સમય બાદ ચોક્કસ કિંમતે ડિબેન્ચરના બદલામાં નક્કી કરેલ શેર આપવામાં આવે છે. નક્કી કર્યું હોય, કંપનીએ એના નિયમન પત્રમાં દર્શાવ્યું, કંપનીએ એના નિયમન પત્રમાં એની જોગવાઈ કરી હોય કે ભાઈ, આ ડિબેન્ચર છે તેના અમુક સમય પછી ઇક્વિટી શેરમાં રૂપાંતર થશે. એના પછી વાત કરીએ છીએ બિન રૂપાંતરણીય ડિબેન્ચર. બરોબર? શું વાત કરીએ? બિન રૂપાંતરણીય ડિબેન્ચર. બિન રૂપાંતરણીય ડિબેન્ચર સમજી લઈએ તો બિન રૂપાંતરણીય ડિબેન્ચર એટલે શું? તો કે જે ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવતું નથી, જે ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવતું નથી, તો તેવા ડિબેન્ચરને શું કહેવામાં આવે છે? બરોબર? હા, બોલો બોલો બોલો, ખબર પડી ગઈ. હા, બિન રૂપાંતરણીય ડિબેન્ચર કહેવામાં આવે. જેને ઇક્વિટી શેરમાં રૂપાંતર ના થાય એને શું કહેવાય? બિન રૂપાંતરણીય ડિબેન્ચર. ક્લિયર? સમજ પડી ગઈ મિત્રો? અહીંયા આગળ આપણે શું ભણ્યા? તો અહીંયા આગળ આપણે ડિબેન્ચરનો અર્થ, એના લક્ષણો અને પ્રકારોની વાત કરીએ. એટલે ઉછીની જે મૂડી છે, ઉછીના ભંડોળ કહેવાય. તો ઉછીના ભંડોળમાં પહેલું આપણે ટોપિક ભણ્યા. આપણે શું ભણ્યા? તો કે ડિબેન્ચરનો અર્થ અને તેના લક્ષણો અને એના પ્રકારોની વાત કરી. હવે બીજો પ્રકાર છે બોન્ડ. બરોબર? ઉછીના ભંડોળનો બીજો ભાગ છે બોન્ડ. બરોબર છે? આ બોન્ડની સમજૂતી મેળવી લઈએ. હવે બોન્ડ એટલે શું? તો જો મિત્રો, બોન્ડ નવો આખો ટોપિક છે. બરોબર છે? આપણે આ સમજવાનો છે, એ હેતુથી લઈએ છીએ. હવે જો આ બોન્ડ છે ને, એ કંપનીને લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતો સંતોષવા માટે મહત્વનું પ્રાપ્તિ સ્થાન છે. લાંબા ગાળાની જરૂરિયાતો સંતોષવી હોય ને તો એના માટે શું કહેવાય? મહત્વનું પ્રાપ્તિ સ્થાન છે. બોન્ડ એ
શેક્સપિયરે મિલ્ટને લખ્યું
કંપની માટે ઉછીની મૂડી છે.
ડ્રામા લખ્યા.
બોન્ડ શું કહેવાય? કંપની માટે શું કહેવાય? ઉછીની મૂડી કહેવાય. એ કંપનીનું દેવું કહેવાય મિત્રો. બરોબર છે? હવે ડિબેન્ચર હોલ્ડરો એ કંપનીના દેવા લેણદારો છે ને, એ જ રીતે બોન્ડ જે ખરીદે છે ને એને બોન્ડ હોલ્ડર કહેવાય. અને બોન્ડ હોલ્ડર છે ને એ પણ શું કહેવાય? કંપનીના લેણદારો છે. બરોબર? બોન્ડ હોલ્ડર પણ શું કહેવાય? કંપનીના લેણદાર કહેવાય છે. બરોબર? તેઓને શું મળે છે? તો કે નિશ્ચિત દરે નિશ્ચિત સમયે વ્યાજ ચૂકવવામાં આવે છે. નક્કી કર્યું 12% વ્યાજ આપવાનું છે કે 15% વ્યાજ આપવાનું છે. બરોબર?
Here is the information.
This information.
હા, આમાં વ્યાજ પણ નક્કી હોય અને એની મુદ્દત પણ નક્કી હોય મિત્રો.
Different writers
હા, આ બોન્ડ છે ને મિત્રો, ડિબેન્ચર જેવા જ છે. હા, પણ ડિબેન્ચરથી થોડા અલગ એટલા માટે છે કે બોન્ડની કિંમત ડિબેન્ચર કરતાં કેવું હોય છે? સામાન્ય સંજોગોમાં વધારે હોય છે, બરોબર? હવે આ બોન્ડ કોણ બહાર પાડે? તો કે મોટાભાગે સરકાર છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે અને કંપનીઓ દ્વારા આ પ્રકારના બોન્ડ બહાર પાડવામાં આવે છે, બરોબર છે?
5 were published.
Bond જે નામથી બહાર પાડવામાં આવ્યા હોય તે નામથી ઓળખવામાં આવે છે. હવે ભૂતકાળમાં જ્યારે આપણે જે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી તમને ખબર છે ને મિત્રો, તો એ જગ્યાએ કેવડિયા કોલોની, એ જગ્યાએ વર્ષો પહેલાં આપણે સરદાર ડેમ બનાવવાનો હતો.
Poems and
તો સરદાર ડેમ બનાવતી વખતે સરકારે બોન્ડ બહાર પાડેલા, એનું નામ હતું સરદાર સરોવર બોન્ડ, બરોબર છે? તો એ સમયે સરદાર સરોવર બોન્ડ બહાર પાડ્યા હતા તો એ નામથી ઓળખાય મિત્રો, બરોબર છે? અને એ બોન્ડની ચોક્કસ કિંમત હોય, બરોબર, એની ઉપર ચોક્કસ વ્યાજ ચૂકવવામાં આવતું હોય અને એનો ચોક્કસ સમય પણ હોય છે મિત્રો, બરોબર છે? તો એ બોન્ડની વાત કરીએ છીએ તો કે બોન્ડ ચોક્કસ મુદ્દત માટે હોય છે.
All of his novels
સરકાર કે કંપની માટે મોટી યોજના હાથ ધરવામાં આવી હોય ત્યારે એ બનાવવામાં આવે છે, બરોબર? અને બોન્ડ વધુ અનુકૂળ હોય છે, બરોબર? હવે આ કે લાંબા ગાળાની જરૂરિયાત માટે આ સૌથી મહત્ત્વનું અને અગત્યનું એ કહી શકાય કે ભાઈ આ પ્રકારની જરૂરિયાત આપણને હંમેશા માટે રહે છે જ, બરોબર?
Milton also wrote, હું કાઢી નાખ્યું, full stop. Milton also wrote seven poems and they were all published.
બરોબર? તો ક્લિયર મિત્રો, આપણે આ બોન્ડ ભણ્યા, બરોબર? અને આપણે શું ભણ્યા? ડિબેન્ચર ભણ્યા, બરોબર? ક્લિયર? તો અહીંયા આગળ આપણે સુધી અહીંયા આગળ સુધી રાખીએ છીએ મિત્રો.
All of his poems were published. Dr. Johnson.